નમસ્કાર દર્શક મિત્રો, TV 18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV 18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ગીર ગઢડા તાલુકાના ધોકડવા માધ્યમિક તેમજ પ્રાથમિક શાળામાં સ્વતંત્રતા દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. ધોકડવા ગામે સ્વતંત્રતા દિવસની ભવ્ય ઉજવણી કરાઈ. તેમાં ધોકડવા ધ્વજવંદન કાર્યક્રમ તેમજ બાળકો દ્વારા અવનવી કૃતિઓ રજૂ કરવામાં આવી. તેમાં જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન ડાયાભાઈ જાલોદરા, તાલુકા પંચાયતના ઉપપ્રમુખ પ્રતિનિધિ ભીખાભાઈ કિડેચા, તાલુકા પંચાયત સદસ્ય દુલાભાઈ ગુજર, શાળાઓના શિક્ષકો તેમજ વિદ્યાર્થીઓ, ગામ લોકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. રિપોર્ટર મનુ કવાડ, TV 18 news Gujarati, Gir Gadhada.
મારું નામ ગુજ્જર ધવની નરસિંહભાઈ. હું ધોરણ 10માં અભ્યાસ કરું છું. તો હું આજે સ્વતંત્રતા દિવસ વિશે કંઈક કહેવા માગું છું કે ઘણી ઇજ્જત, ઘણી લાગણી, ઘણો સ્નેહ આપ્યો, હું લપસું એ પહેલાં એણે મને 100 આંગળી આપી, એવા પરમ કૃપાળુ પરમાત્મા ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં કોટી કોટી વંદન. તો હું પ્રજાસત્તાક દિન વિશે કંઈક કહેવા માગું છું કે આઝાદીના 75 વર્ષ પછી પણ જો આપણે આપણા દેશનો વિચાર કરીએ ને, તો નિશસ્ત્ર લડાઈ ગાંધીજી સાથે રહી અને લડવા ભાગીદાર થયા છે. એકતા વિનાના વાતાવરણમાં પણ એકતામયી વાતાવરણ રીતે જીવવાની જીત આપણને આપણો દેશ બતાવતો આવ્યો છે. ભારત દેશ એટલે જહાં ડાલ ડાલ પર સોને કી ચીડિયા કરતી હે બસેરા, એ ભારત દેશ હે મેરા, એ ભારત દેશ હે મેરા. અલગ અલગ ભાષાઓ, બધા દેશને આશરો આપનાર જુદી જુદી બોલીઓ, જુદું જુદું હોવા છતાં પણ આજે આપણો દેશ બધાને એક સમાન ગણતો આવ્યો છે. આપણી વિદેશી ભાષા અંગ્રેજી અને રાષ્ટ્રીય ભાષાને અપનાવીને પણ આજે આપણા દેશમાં એકતામાં વધારો થયો એમ પણ કહી શકીએ. ગણી ગણાય નહીં, લેખી લખાય નહીં, મનમાં મુકાય નહીં, મગજમાં પુરાય નહીં, બધા આલેખાય નહીં, છતાં સમાજમાં આવી લાવી દે છે એકતા અહીં. અસ્તુ, જય.